વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત સંલગ્ન વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ભરૂચ ખાતે તારીખ આઠ બે બે હજાર પચીસના રોજ વીએનએસયુની આંતર કોલેજ રસ્તા ખેંચ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું જેમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચ જિલ્લાના રમત વિકાસ અધિકારી શ્રી રાજનસિંહ ગોયલ સાહેબ પધાર્યા હતા કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા પડેત કડી મહેમાનોને ટુર્નામેન્ટના મેદાન સુધી લઈ જવામાં આવ્યા જ્યાં રિબિન કટ કરી મુખ્ય અતિથિ દ્વારા ટુર્નામેન્ટનું ઉદઘાટન કરવામાં આવ્યું કોલેજની પરંપરા મુજબ સ્પર્ધાની શરૂઆત કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા તિલાવતે કિરાત અને પ્રાર્થના દ્વારા કરવામાં આવી હતી વિસીટી કેમ્પસના સી ઈઓ કાઝીન નુસરત જહા દ્વારા મુખ્ય અતિથિ શ્રી રાજનસિંહ ગોહિલ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું તેમજ વીસીટી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ઇન્ચાર્જ આચાર્ય શ્રીમતી અનસુયાબેન ચૌહાણ દ્વારા અન્ય અતિથિઓનું પુષ્પ અર્પણ કરી શાબ્દિક સ્વાગત કરાયું આ ઉપરાંત આંતર કોલેજમાંથી પધારેલ રમતગમતના પ્રિન્સિપાલ ડોક્ટર કેતન નિઝામા દ્વારા પ્રતિભાવ આપવામાં આવ્યા પરંપરા મુજબ રાષ્ટ્રગીત અને ખેલ અંતર્ગત પ્રતિજ્ઞા લઈ શ્રી રાજનસિંહ ગોયલ દ્વારા સ્પર્ધાને ખુલ્લી મૂકવામાં આવી હતી આ એક દિવસીય આંતર કોલેજ સ્પર્ધામાં વિનેશજીવ સંલગ્ન દક્ષિણ ગુજરાતની સત્તર કોલેજોની ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો જેમાં દરેક ટીમે પ્રતિભા અને જોરદાર હુંકાર સાથે પોતાની ખેલદિલી દર્શાવી હતી સ્પર્ધા તબક્કાવાર યોજાય જેમાં શરૂઆતમાં લીગ રાઉન્ડ અને અંતે ફાઇનલ રાઉન્ડ રમાયા આ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે શાહ એનએચ કોમર્સ કોલેજ વલસાડ તેમજ દ્વિતીય ક્રમે શ્રીમતી જેપી પી શ્રોફ આર્ટસ કોલેજ વલસાડ વિજેતા ટીમો જાહેર થઈ ડોક્ટર ગર્વિષ્ઠા નાયક દ્વારા આભાર વિધિ કરવામાં આવી આ સ્પર્ધાનું આયોજન પ્રોફેસર કશ્મીરાબેન દ્વારા કરવામાં આવ્યું તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજના તમામ પ્રાધ્યાપકો દ્વારા કરી કાર્યક્રમને સફળ બનાવ્યું હતું વલ્લી ચેરિટેબલ ટ્રસ્ટ બીસીટી ગર્લ્સ મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની અંદર સાઉથ ગુજરાત યુનિવર્સિટીનું ટક ઓફ વોરનું આજે આયોજન થયું છે જેની અંદર લગભગ સોળ કે સોળ જેટલી ટીમો આવેલી છે અને આ ટીમોનું આજે સિલેક્શન પણ થનાર છે અને આવનાર સમયની અંદર સાઉથ ગુજરાત યુનિવર્સિટીની ટીમ રાષ્ટ્રીય કક્ષાએ રમવા જનાર છે ત્યારે હું તમામ ટીમના મેમ્બર્સને હું શુભેચ્છા આપું છું કે તેઓ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના જે પણ કોઈ ખેલાડીઓ છે એ લોકો ખૂબ સારું પ્રદર્શન કરે ટગ ફોર એક એવી ઇવેન્ટ છે જે પરંપરાગત રમત છે અને આવનાર સમયની અંદર બે હજાર છત્રીસનો ઓલિમ્પિક જો ભારતમાં થશે તો ચોક્કસથી આને પણ લાવવાની પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે હું આ તમામ ખેલાડીઓને કહીશ કે દરેક કોલેજની અંદર દરેક સ્કૂલની અંદર ટગ ઓફ ફોર ઇવેન્ટ થવી જોઈએ જેમાં એક ટીમ ભાવનાથી તમામ ખેલાડીઓ રમે અને આ પ્રસંગે હું સૌને શુભેચ્છા